કાચની છે કે પ્લાસ્ટિક?
નહીં નહીં, પ્લાસ્ટિક એક જ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો diumirror news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના પોલીસ એક્શન મોડમાં આવી. ડીવાયએસપી કલેક્ટરના કાફલા સાથે ફિલ્મ સિંઘમ સ્ટાઇલથી દારૂના બુટલેગરોને રંગે હાથે ઝડપી પાડ્યો. ઉના પોલીસની સરાહનીય કામગીરી આજે જોવા મળી. હાલ અત્યારે તપાસનો ધમધમાટ શરૂ છે. આ મહાબુટલેગર દારૂ વેચી રહ્યો છે કે પછી સરકારી અનાજ વેચી રહ્યો છે એ તો હવે પોલીસ તપાસ બાદ પર્દાફાશ થઈ શકે છે. ઉના શહેરમાં અનાજના ગોડાઉનમાંથી અંગ્રેજી દારૂનો મોટો જથ્થો પકડાઈ આવ્યો છે. અગાઉ diumirror news દ્વારા અનેક વખત સ્થાનિક પ્રશાસન તંત્રને મીડિયાના માધ્યમથી જાણ કરાઈ હતી. ઉના શહેરની અંદર મોટા પ્રમાણમાં 10થી વધુ અલગ અલગ જગ્યાઓ પર દેશી અંગ્રેજી દારૂ વેચાય છે. હજી આ એક જ ગોડાઉન પોલીસના હાથમાં આવ્યું છે. શું બીજા અન્ય ગોડાઉન કે દારૂના બુટલેગરો હાથ આવશે કે પછી છટકી જશે? આવા અનેક પ્રકારના સવાલો, પ્રશ્નો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. આટલો મોટો અંગ્રેજી દારૂનો જથ્થો ઉના શહેરમાં કઈ રીતે પહોંચ્યો છે અને કોની રહેમ નજર હેઠળ આવ્યો છે એ તપાસનો વિષય છે. દીવ ચેક પોસ્ટ પર 24 કલાક પોલીસની સિક્યુરિટી છે, તો પછી આટલો બધી અંગ્રેજી દારૂ ઉના શહેરમાંથી કેમ મળી આવે છે? શું પોલીસ પ્રશાસન તંત્રને આ બાબતે ખબર નથી? હવે અનાજના ગોડાઉનના બદલે દારૂના ગોડાઉન ઉના પંથકમાં શરૂ થઈ ગયા હોય તેવું લાગે છે. Bureau report, diumirror news, Una.
ઉભા રે, ઉભા રે, એક મિનિટ. અમને માલિક છે, એમને જોડે રાખો. તમે પંચોને રાખો. ના ના, પંચોને પહેલા બતાવો, દરવાજો લોક મારેલો હોય પછી. ઉભા રહેજે ભાઈ, એક મિનિટ ભાઈ, એક મિનિટ. ચિરાગ ચાલુ રાખજો. પછી અંદર જજો. સૌથી પહેલા દરવાજો ખુલે એટલે તમે અંદર જજો, પંચો નહીં.
ધીમે ધીમે.
ના, બરાબર છે.
હવે તમે સાઈડમાં આવી જાઓ. પંચો અને વિડીયોગ્રાફર છે ને આપણા, તમે માલિકની સાથે લઈ જાઓ. બીજા પંચને બી જવા દો અને આ માલિક
બીજા બહાર મંગાવી લો.
ના સાઈડ કરજો.
એક એટલે બીજા બોલાવો. હાલ તું આવો ગણો, મનમાં ગણો, મનમાં એટલે બોલાઈ જાય નીકળી જાય.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.